ઠાકોરને ગાવું હોય ત્યારે હમ ન કરીએ દો તો.
તો જય માતાજી મિત્રો, આપણે ફરીથી એક નવો વિડીયો લઈને આવી ગયા છે. મિત્રો, સિંગર સુબાબેનને તો તમે જાણતા હશો, તેમના ઘણા બધા ગીત છે અને હા મિત્રો, તે ખૂબ જ ગીત સારા સારા ગાય છે. તો મિત્રો, આ ગીત એમને જોરદાર ગાયું છે, તમે પણ સાંભળીને ખુશ થઈ જવાના છો. મિત્રો, જરૂરથી સાંભળજો અને મજા આવી જશે મિત્રો. અને હા મિત્રો, વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મારા આવા જ ચેનલ ઉપર તમને વિડીયો જોવા મળતા રહેશે. અને હા મિત્રો, આપણે પહેલાં વિડીયો જોઈશું અને પછી વિડીયોની અંદરમાં વાત કરીશું કે ગીત કેવું ગાઈ રહ્યા છે સુબાબેન ઠાકોર. અને મિત્રો હા, તમે પણ ગીત સારું લાગે તો કોમેન્ટ કરજો મિત્રો. અને મિત્રો, વિડીયો પૂરેપૂરો જોજો.
ઠાકોરને ગાવું હોય ત્યારે હમ ન કરીએ દો તો વીરા પૈસો ટકો આવે રે, ન કરીએ દો તો વીરા પૈસો ટકો આવે રે. રાહુલ ભાઈ ગાડીઓ લઈ આવો કે ગાગેર ગુમે.